એ માં તારા આશીર્વાદ મને બહુ.
અરે ભાગી ગયો દાદા, ભાગી ગયો તો.
હું તને તેના પૈસા આલું.
તો તમે શું કરતા હતા અત્યારે?
હે, તે જો બાવડો કિશન.
ખબર નહીં. આ હા, આ શું પહેરીને આયા દાદા?
તે તને લૂંટ કરવાની છે આ તો.
આવે ને ચાલ ધોતી બેઠે જાય ને પડશો.
એના કરતા હેડ તું.
હાડો જઈ ગયો પાવડા આઈ ગયો.
પાવડા તો બોલાય પણ ત્યાં નીકળ્યો તું.
હથિયાર લેવા ગયો હતો,
હથિયાર તો આવ્યું ને આપણે.
આ તો બધું નવું નવું દાદે કરી
બીજું લાવ્યું.
તો આજે મેં ચટું કરી
નાખ્યું. ના ભલે ને રહ્યું.
એ મેં ચટું આ હથિયાર લૂંટ કરવાની તો
તો હાલ છે હોય જાવું છે, હાલ છે પ્લાનિંગ કરી પછી
આ રૂમમાં મેલીને આવું
ના તો કરતા નહીં. શું લૂંટ કરશે?
તમને ખબર.
આ તું મન દે હવે
આ તમને આઈડિયા છે. હવે
એક મગજ ધોળાવવું પડશે.
મગજ તો દોડાયેલું જ છે આપણે ખાલી.
હા, લે હેડો.
હાડો
આપણે આપણા વાળી કર્યું છે.
જગ્યા આપણે રાખવી છે ને
હવે આ જગ્યા રાખો, કેમ કે આ મકાનો આવવાનું વધારે છે.
આવવાનું વધારે. એક જણ આમ તો, એક જણ આમ તો.
હા, તમે વાસમાં ઊંઘો પ્લાન થી ખબર છે.
મન પેલીને જતો રહેતો.
હું છું દાદા.
તું આ સાઈડ રાખી પણ મન પેલીને તો નહીં જાય.
હું શું રાન પ્લેન દાદા બાજુ આ હથિયાર એમને નહીં લાવના હું.
અરે
ના હું આવી જાઉં.
હું આટલે સુઈ ગયું એમ.
હા, હોય તો તમે
લે.
આપણા કુવો છે એનો. ભાઈ ભરાયો.
હા,
આ કુવો સતરાજી નો ક્યાં છે?
ઓથી જીધા બાજુ આમ ડાઈ બાજુ હોય.
હારું, આ કોણ બીજું છે? રસ્તા આમ જે કહો કે આમ હવે મારે જાવું છે સતરાજી કુએ.
પણ શું છે?
ભાવ સાકુ લાય. હા, આ તો અમારી એક્ટિંગ હતી તારી.
શેની એક્ટિંગ?
તને લૂંટવાની.
અમારી ઉડવાન રસ્તા આવે છે.
પણ હું તો બાર ગામનો છું, મને જવા દો, મારે કોમ છે અમરે છે.
દાદા બધું લઈ રહ્યો. એ
બાર ગામ ન હોય તો અમારે દાદા.
એટલે પણ તમે કહો આમ કહો છો.
લઈ લો ઘડિયાળ, લઈ લો.
ઘડિયાળ લઈ લો.
ઓય ભાલુ રે, કાપીને આવ્યું, લઈ લો બધું.
હાથેરા પર પાડો. ચાવી ચાવી
ચાલ ભાવ પકડ,
પણ મને લૂંટીને શું
એટલે કઈ.
લે
મળશે તમને?
દાદા, બીજું કઈ છે?
સંપલ સંપલ
આ ફોન મોબાઈલ બધા લો લો.
સંપલ કાઢ,
આ પકડો ખરી.
સંપલ તો જો રાખો મારે.
લો બાબુ, બીજું કઈ?
સંપલ કાઢ,
બીજું કશું નહીં. આ જોડે તમારે લઈ લો.
પણ જોડે કાઢ ગઈ હટ.
પણ જોડા તમારે શું કરવા છે?
એટલે દાદા પનોતી શું કરવી છે?
લો હેડો
આપણે કોમ આવશે. લેટ લઈ રહી.
બધું પનોતી પનોતી લઈ રાખો.
પણ હાલો, પણ મારે બાઈક જોવે છે.
હેડો, સારું કરો. લો દાડો હોય છે.
થાપાઓ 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 દાદા, પેલું થાપાઓ પકડી લાવો, થાપાઓ.
મારે બાઈક જોવે છે.
તું સાકુ પકડ.
માર નહીં દઉં. હટ. હાલો દાદા, થાપો પડો.
લે હેડો દાદા, લે ચાલ.
ચાલ કે બે હેડ.
હાલો કરો.
માત્ર બે જાડો દાવા જતા.
જઈ જાય દાદા.
હવે લૂંટ કરવા દાવ નીચે હેડ્યો છે એ લઈને. ઓય આવે છે ઓય.
ચિત્રમ જાવ છે.
બસ બસ, લે ભુરા ભુરા ભુરા, બસ બસ.
અલા ઉભરા ઉભરા.
ક્યાં જાવ છે ભાઈ?
હા, લાવું છે. ઓલા રસ્તો કેટલા સુધી જાય છે?
આ તો રસ્તો તમારે જે જાવ એ દવરા હે. મોહણી અમે જાય જાવ છે.
મોહન એમ તો નહીં જાવું. લૂંટી લો,
લાવ હથિયાર તો કાઢો.
શું છે તમારે?
લૂંટી લો ડાયરેક્ટ.
પાળી છે ને લાકડી?
લાકડી તમને ભડાવશે.
લાકડી પાળી છે ને?
લાકડી લો, લાકડી.
પકડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.